આવો આવો મારી પલિયડના મકવાણાની ચેહર આવો, આવો આવો મારા મકવાણાની પેઢીના ભગવાન આવો, ભગવાન.
મારી પલિયડના મકવાણાની, મારી નાયણ મેહોરની ચેહર આવજે બાપો. માવો ભળજે ઓ ચેહર તું ભળજે, મારા ગરીબના ઘરનું અજવાળું રાખનારી આવો.
આવો આવો મારા દુખિયારોના દેરા આવો, મારો મોલી ગેલી ગાયોનો ગોવાળ આવો. કે ચેહર જીની પેઢીમાં તારા નોમની માળા થતી હોય, જીના મુખે મારી ચેહરનો નોમ લેવાતો હોય. ઈને કાચું ખાવાનો વારો ના આવે, ખૂણે બેસીને રોવાનો વારો ના આવે. આવજે આવજે મારા દુખિયારોના દેરા જાગો, દેરા જાગો. હે માલણ મારો મારી ચેહર માતા, માલણ મારો મારી ચેહર માતા. હે ઓટો મારો મારી ચેહર માતા, ઓટો મારો મારી ચેહર માતા.
કે ભાઈ સભાવાળો, મંડળ વાળો, મારા ચેહરના, મારા મેરડીના, મારા ગોગાના મોતીઓથી મુખા મહેમાનો, ખૂબ ખમા બોલું છું. ઉતાવળ છે? આ તો બેહો. મારો ચેહરભાઈનો ભગવાન દરેકની લાજ રાખશે. મારી નાત વિહોત નમી છે. જેટલું મારું સેવક બેઠ્યું છે, તમારું આયા જ્યાંનું ઉઠ્યા બેઠાનું પરમણ ના રાખું તો આખા હું મકવાણાની માતા નહીં. એવું હું વર્ષ ટેબલીની માતા બોલું છું. એવું હું પડિયા ડુવારસર બેગમ વાઘનું વાળનારી માતા એવું કહું છું. ગાવા વાળાનું ગાયેલું ફેલ નહીં જાય, વગાડવા વાળાનું વગાડેલું ફેલ નહીં જાય. અને જે જે મારા ચેહરના વિશ્વાએ જેની જેની જીવનની નાવડીઓ તરતી હશે, કોઈ દાડો એ નાવડી ડૂબવા દઉં તો આખા મારું ભીખા નાયણની માતાનું વેણ છે. તો જગતમાં હું પડિયતના મકવાણાની માતા અર્જણ બી ના કહેવાઉં.
બાપુ બાપુ.
મારી સભાને ખમા. એવું મારો દેવનો રોમ કે છે, એવું હું નાયણ મેહોનની કાળી નાગણી કહું છું. માજ્યા પહેલા નાલું મારા સેવકને તો હું મારા સેવકની ઢાલના તલવાર ના કહેવાઉં, એવું મારો ભગવાન બોલે છે. અન કોઈ દાડો બાપડા બચારા બનવા દો, પૈસા બબ્બા કરીને ઘેર આવવાની વેડાવા દો, મારું નામ ચેહર નહીં. એવું હું નાયણ મેહોન.
અને આવો આવો રે, આવો આવો એ મારી ભીખા ભુવાની ચહેરાઓ. અનમાં વખડી ગવરાઈ, કણજી ગવરાઈ, વખલો સિજરો ગવરાયો, ચેહર તમે રાતો વૈણીયો ગવડાયો. એક દાડો પલિયડતી હેડી, ભીખા ભુવન એવું બોલી, ભીખા ભુવા ગોધીનગરનો માર્ગ ઝાલજો, તારા હારો હાર તારા હોમી ના હેડું તો. તારે ફૂલનો ઉચારો ગોધીનગર જહ, ફૂલના ઉચાર ચેહર બેહી જવાની, ચાલતી ડોલતી બોલતી ઝૂમતી ગોધીનગર ના ડોલાવું તો. એનો એનો એ આભલો છે, એની એ ધરતી છે, એનો એ ચોદો ને હુરજ છે, એની એ ચહેરાઈ. તારો બેડો ગગનમાં ગાજ મોરી માં, મેલડીએ માં રંગ લાગ્યો. તારો બેડો ગગનમાં ગાજ મોરી માં, તારા બેડલીએ રંગ લાગ્યો. તમે પલ્યણથી રથડા જોડો મોરી માતા, ઉવાર સદ રથડા છોડો મોરી માતા. તારો બેડો ગગનમાં ગાજ મોરી માતા, તારા બેડલીએ રંગ લાગ્યો. તમે ઉગમણા રથડા જોડો મોરી માતા, ઉગમણા રથડા જોડો મોરી માતા.
એટલે ભાઈ, જેટલા ભુવા ભક્તો આયા છે, મારા ચેહરભાઈના વાયકે કોઈ જોવા આવ્યું છે, કોઈ આશીર્વાદ આલવા આવ્યું છે, કોઈ મારો દેવનો મેળો માલવા આવ્યો છે. હું પડિયતના મકવાણાની માતા એવું કહું છું, હું ભીખા ભુવાની ચેહર એવું કહું છું. મનમાં વર્તો કરો ને આજની વેરાએ મારો ફૂલ છે. હું મકવાણાની માયા એવું કહું છું. વાતો પૂરી ના કરું તો મારું નામ દે એવું હું પડિયતના મકવાણાની ચેહર કહું છું. તળી પડી મેદાનમાં ખેલાઈના બાપની સાચા મનથી ઓરતો થાય ને આઈ ના ઉભી રહું તો મારું ભીખા નારાયણની માતાનું વેણ છે. એવું મારો ચેહરભાઈનો ભગવાન બોલે છે, એવું મારો દેવનો રોમ બોલે છે ભાઈ. એટલે મારા મહેમાનોની હારી સેવા ચાકરી કરજો ભાઈ, મારા મહેમાન હાચવજો જીગર. કોઈ દાડો બાપડા બચારા બનવા દો મારી પંચોમું પડિયતના મકવાણાની માતાના કહેવું, એવું હું નારાયણ મેહોનની ચેહર બોલું છું. લો ભાઈ, આખી સભાની જે આખી રાત જોડશું તો કોઈ ચિંતા નહીં. આ થવા દેતા હે.
અને આવો આવો મારી પલિયડના મકવાણાની ચહેર આવો.
કે આવો આવો મારી નાણ મેહુરની માળા આવો, મારી ભીખા ભુવાની લાડવાઈ, મારી જીગર ભુવાની ચેહર જાગો, ચેહર જાગો. કે ચેહર ચેહર જીના મુખે તારો નોમ લેવાતો હોય, જીના ઘેર પરોઢિયે તારા નોમની માળા થાતી હોય દેવી, થાતી હોય દેવી. માં લીલુડી પીલુડી શેલણિયારો મોઢવો બોધ્યો હોય, કંકુ ચોખા પલાળી તન નુતરો મેલ્યો હોય, પંચમો ચેહર તમને ચોખલીએ વધાયો દેવી, ચોખલીએ વધાયો દેવી. આવો આવો મારા મન તનના મોરલા આવો, માં તમે આવો તો ઘમર ઘુઘરા ખખડ, તમે હેડો તો ઝેણી ઝેણી જેરું ખખડ દેવી, જેરું ખખડ. જતા જતા તું આભલો ટોકું, વરતી વરુ તો મોરલા ટવક, ઊંચી વાંસ કર અરજણ ભાઈ આભના તારલા ગણું, નેચી નજર જોડું, પાતાળનો વેણ ના લાવું તો વેણ ના લાવું. આવો આવો મારા પીડી પોખના દેરા આવો, એ મારી સરવણની કાવેડ આવો, સરવણની કાવેડ. ચેહર મોઢવડ રમવા આવો, ચેહર ઘડી કવોટો મારો. ચેહર ઉવર સદવોટો મારો, ચેહર ઘડી ઘુમરો મારો. ચેહર વખડી મેલી આવો, ચેહર પિયાલા પીતો જાઓ.
આ જેટલી વસ્તી મારી ચેહરની વાટ જોઈને બેહી રહી હતી. નેચે જગ્યા ના મળી, ધાબા ઉપર ચડી. પણ જે જેટલા કિલોમીટરથી આવ્યું છે, જે જેવા ભાવથી આવ્યું છે, એવું તોલી નાલું તો મારું ભીખા નારાયણની માતાનું વેણ. તો તો હું પડિયતના મકવાણાની માતાની, તું કે તો ટૂંકી થઈ જાઉં એ માતા છું. રીજુ રાજ કરાવું ને ખીજું આકડા ના ઉગાડું તો મારું નામ માતા નહીં. જેને જેને મારા રોમે આલ્યું છે, રહોડા રાળ નહીં પડે, દૂધડા દુકાળ નહીં પડે, કોઠીએ કોઈ દાડો મારી નાતમાં કાળ નહીં પડે. હું ભીખા ભુવાની ચેહર એવું કહું છું. બોલી બોલી ના બનાવું, તોલી તોલી નાલું તો મારું નામ દેરું નહીં. વા ફરા વાદળ ફરા ફરા નદીનો નીર ને બોલીને બીજું બોલું તો મારું નામ ચેહર નહીં. એવું મારો ભગવાન કે છે ભાઈ. તો ભાઈ આખી સભાની છે, બહુ ભુવા બાચી છે. અમે ત્રણ આખી રાત કાઢી નાખ્યું, પણ બીજા બધા હા? ખૂબ મજા. તમે પૈસા
કે વા ફર વાદળ ફર ફર નદીઓનો નીર, પણ વેણ વચન ન વ્યવહાર ચૂકું તો મન ભીખા ભુવાની ચેહરને ઓળખ કોણ ચેહરને ઓળખ. આવો આવો મારો ચરક મરકિયો મેમોન આવો, આવો આવો મારા વાલેશ્રી દેરા આવો. જાગો જાગો મારી દૂધન બાજરી જાગો, એ જાગો જાગો મારી ભીખા નાણની માળા જાગો, માળા જાગો.
કોણ બોલાયો? 30 જ બોલાયો. દયા એની. હું કેવું છે પાત્યું ભાઈ સૌ બો પછી કરીએ કે હવે રવા દો, થોડી વાર હા ખાઈ જાઓ. ઓકે, આવી જાઓ.